હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 6/1/2025 મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે વિડીયોમાં આજે નવી જ વાત કરવાના છીએ, તો કે ડાયરમની મિત્રો. ખાસ કરીને અત્યારે લગીને આપણે જીરા, ઘઉં, કપાસને તમામ પ્રકારના વિડીયો આવતા હતા અને ખાસ કરીને અત્યારે જીરાના જ વિડીયો વધારે આવતા હતા. તો ખાસ કરીને હવે આપણે વાત કરશું દાડમની મિત્રો. તો એક છોડવે કેટલા કિલો ડાયરમ નીકળેલા છે અને કેટલા વર્ષનો છોડવો છે એની આપણે ખાસ કરીને મિત્રો વાત કરશું. તો મિત્રો, ખાસ કરીને અત્યારે હળવદ તાલુકામાં એટલે કે હળવદ પંથકમાં દાડમનું વાવેતર અત્યારે ફૂલ વધી રહ્યું છે, ફૂલ જોશથી વધી રહ્યું છે. અને મિત્રો, ખાસ કરીને જૂના બગીચા પણ એવા બહુ સારા છે. તો મિત્રો, દાડમના ભાવ પણ અત્યારે સારામાં સારા છે, જે મીડિયમ ક્વોલિટી 60-70 રૂપિયા અને સારો માલ એ ગ્રેડનો મિત્રો 160-70 લગીનો ભાવ છે ખાસ કરીને. તો મિત્રો, તમે જોઈ શકો છો કે એક છોડવામાં કેટલું ડાયરમ ખાસ કરીને અત્યારે તમે જોઈ શકો છો. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આ ડાયરમ એક છોડવે 55 કિલો જેવું, 55 કિલો જેવું નીકળે છે. ખાસ કરીને 3 કેરેટ, 3 કેરેટ ઉપર એવું એક છોડવામાં મિત્રો ડાયરમ આ નીકળે છે. તમે જોઈ શકો છો તમારી નજર સામે કે કેટલો માલ એકદમ લાગેલો છે મિત્રો. મિત્રો, દાડમ પહેલાં હળવદ તાલુકામાં કોઈ ખાસ એવો વાવેતર નહોતું અને અત્યારે ખાસ કરીને ફૂલ પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે. અત્યારે હાલમાં પણ ચાલુ છે. હજી 6 મહિનાની આજુબાજુ મિત્રો લગભગ 40%થી ઉપર પણ વાવેતર થઈ શકે છે, થઈ જશે. અને અત્યારે હાલમાં 30% હળવદ તાલુકામાં જનરલી ગણો એટલે 30%ની આજુબાજુ વાવેતર થઈ ગયું છે. તો મિત્રો, સૌપ્રથમ તો સૌ ખેડૂત મિત્રોને હું વિનંતી કરું છું કે જે મિત્રો નવા હોય એ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવા જ અવનવા વિડીયો અમારી Kishan mitro Lilapur યુટ્યુબ ચેનલમાં જોવા મળશે મિત્રો. એ ખાસ કરીને ખેતીની તમામ પ્રકારની માહિતી મિત્રો મળી રહેશે. તો મિત્રો, તમારી નજર સામે તમે જોઈ શકો છો કે આવો માલ ઓણ ચેક જ તમને જોવા મળશે. તો મિત્રો, આ સારામાં સારું એક બગીચો છે, જે આ બગીચાની ઉંમર છે 12 વર્ષ મિત્રો. અને બગીચો છે રણમલપુર, હળવદ તાલુકાના રણમલપુર ગામનો. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ દાડમનગર ઓણ વધારે દાડમમાં પ્રશ્ન બન્યો છે કે ઉત્પાદન થોડું ઘટ્યું છે અને માલ પણ એવો ખાસ કરીને મિત્રો સેટ થયું નથી. મિત્રો, તમે ચારે બાજુ તમને દાડમ સિવાય જ કંઈ નહીં દેખાય અને માલ પણ એવો સારોમાં સારો મિત્રો પાક્યો છે.
તો મિત્રો, ખાસ કરીને વાત કરવા જઈએ તો આમાં વીઘે આપણે કેવો ખર્ચો લાગે એની ખાસ કરીને ચર્ચા કરશું. તો આપણે અહીંયાથી માલ લેવડાવી, દાખલા તરીકે ઇથરેલ મારી અહીંયાથી આપણે કેવો ખર્ચો લાગે છે જ્યાં સુધી પાકે ત્યાં લગીનનો, તો એની ખાસ કરીને મિત્રો વાત કરશું. તો મિત્રો, 30થી 40 હજાર લગીનો ખર્ચો વીઘે લાગે છે, જે આપણે ડાયરેક્ટને માલ લેવડાવી ત્યાંથી. તો મિત્રો, જેવું કે આપણે ડાયડમને માલ લેવડાવી પછી ઇથરેલનો ખર્ચો આવી જાય, પછી કટિંગનો ખર્ચો ખાસ કરીને આવી જતો હોય છે. જે આપણે જોકે માલ લેવડાવી પછી પીલા તો તોડવાના ખાસ થતા નથી, અને દેશી ખાતર પણ વીઘે એક લારું જેવું આવી જતું હોય છે મિત્રો. અને ડાયડમ તોડવાનો ખર્ચો પણ આવી જતો હોય છે. અને વચમાં તમામ પ્રકારની જે આપણે દવાનો છંટકાવ લઈએ એ માલ લેવડાવ્યો પછી રોગની, ફૂગની કે તમામ પ્રકારની દવાનો બધો ખર્ચો આવી જતો હોય છે, પેસ્ટિસાઇડ સહિત. અને ખાતર જે અલગ અલગ બધા ખાતર ગ્રેડ ચડાવવાના આમાં મિત્રો વધારે દાડમમાં ગ્રેડ ખાતર જે આપણે વોટર સોલ્યુબલ આવે એની મિત્રો વધારે જરૂર પડતી હોય છે. તો એ તમામ પ્રકારનો મિત્રો ખર્ચો આમાં આવી જતો હોય છે. આ દાડમમાં જે 30થી 40 હજારનો વીઘે ખર્ચ લાગે છે, જ્યાં લગીને દાડમને ઇથરેલ મારો અહીંયાથી તે દાડમ પાકી જાય ત્યાં લગીનો મિત્રો. તો મિત્રો, અત્યારે ખાસ કરીને ખેતીમાં તમે ગમે તે વાવેતર કર્યું તો ખર્ચો તો ખાતર બિયારણનો ને દવાનો ખર્ચો લાગે છે, તમે જાણો છો મિત્રો. તો મિત્રો, દાડમમાં અત્યારે એક્સપોર્ટ સારું છે એટલે ભાવ સારામાં સારા છે મિત્રો. અને આપણે હળવદ તાલુકાની જમીનમાં દાડમ પણ એવા સારા સક્સેસ થાય છે મિત્રો, ખાસ કરીને, અને ઉત્પાદન પણ એવું સારું ખેડૂત મિત્રો લેશે મિત્રો. તો મિત્રો, એક છોડવે 35 કિલો માલ, તમે વિચાર કરો, સોરી 55 કિલો માલ, એક છોડવે 55 કિલો માલ એટલે મિત્રો અત્યારે આનો ભાવ મિનિમમ 90 રૂપિયાની આજુબાજુ આવ્યો છે આજે, અત્યારે તમે જોઈ રહ્યા છો એનો. તો મિત્રો, 90 રૂપિયાનો એક કિલોનો ભાવ છે, 9 દૂ 1800નો, 1800નો 20 કિલો મિત્રો. તો આ રીતે તમે વિચાર કરો, એક છોડો 5,000ની આજુબાજુનો મિત્રો પડ્યો છે. મિત્રો, દાડમમાં સારામાં સારું અત્યારે છે. તો બસ મિત્રો, આજે આ વિડીયોમાં એટલું જ ને. વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર મિત્રો. તો જે મિત્રો ન હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી Kishan mitro Lilapur ચેનલમાં બન્યા રહો. તો બસ આજે આ વિડીયોમાં એટલું ને. વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.